નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. ખેડાની વડાલા ચોકડી પર આઈસર ટ્રક અને એલપીજી ટેન્કર વચ્ચે ટક્કર, હાઈવે પર બે કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો. બોરસદમાં પાંત્રીસ લાખના ખર્ચે બનેલા વોકિંગ વે પર અઠવાડિયામાં જ ખાણીપીણી બજારનો કબજો, તંત્રની ચૂપકેદી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની મોટી કાર્યવાહી, બીયુ પરમિશન વિના ચાલતી નવ હોસ્પિટલો સીલ. ભાવનગર એનએસયુઆઈ પ્રમુખ આસારમાન ખાનની પચાસ લાખના ડિજિટલ એરેસ્ટ કૌભાંડમાં ધરપકડ, અમદાવાદમાં એબીવીપીનો ઉગ્ર વિરોધ. જામનગર નજીક ગોરધનપરમાં સો વીઘા સરકારી જમીન પરના ગેરકાયદે બાંધકામો દૂર કરવા તંત્ર દ્વારા મેગા ડિમોલેશન. મુન્દ્રાના ધ્રબ ગામ નજીક જીઆઈડીસીના ગોડાઉનમાંથી એક કરોડ કરતાં વધુ કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. દિલ્હીના એમસીડી પેટા ચૂંટણીનું પરિણામ જાહેર, બારમાંથી સાત વોર્ડમાં બીજેપીનો વિજય, આપને ત્રણ અને કોંગ્રેસને એક બેઠક મળી. દક્ષિણ આફ્રિકા વિરુદ્ધ બીજી મેચમાં ઋતુરાજ અને કોહલીની સદી, ભારતનો સ્કોર પાંચ વિકેટે ત્રણસો રન પાર. ટ્રમ્પને ત્રીસ મિનિટમાં અબજોનું નુકસાન, ક્રિપ્ટોને લગતા શેરમાં પચાસ ટકા સુધી કડાકો બોલાયો. ભયાનક પૂરના કારણે ઇન્ડોનેશિયા, શ્રીલંકા, થાઇલેન્ડ અને મલેશિયામાં ચૌદસોથી વધુ લોકોના મોત, ભારે તારાજી.